મુંધવાઈ પાંધો ખેડૂતોની ફરિયાદ, ખાનગી સિમેન્ટ કંપનીઓ દ્વારા વર્ષોથી ભોગવટામાં રહેલી જમીન બળજબરીથી ખાલી કરાવતી હોવાની રજૂઆત. લખપત તાલુકાના મુંધવાઈ પાંધો ગામના ખેડૂતોએ તેમની વર્ષોથી કબજામાં રહેલી જમીન ખાનગી કંપનીઓ દ્વારા બળજબરીથી ખાલી કરવામાં આવી હોવાની ફરિયાદ કરી છે. આમ આદમી પાર્ટીના પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ જુજારદાન ગઢવીની આગેવાનીમાં દયાપર ખાતે તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યા અનુસાર અદાણી સિમેન્ટ, શ્રી સિમેન્ટ અને જે કે લક્ષ્મી સિમેન્ટ કંપનીઓને સરકાર દ્વારા લાઇમસ્ટોન માટે લીઝની જમીન ફાળવવામાં આવી છે, પરંતુ આ જમીનો પર મુંધવાઈ અને પાંધો ગામના ખેડૂતોનો ત્રીસ વર્ષથી કબજો અને ભોગવટો છે. ખેડૂતોની ફરિયાદ છે કે કંપનીને મુંધવાઈમાં લીઝની જમીન મળી હોવા છતાં પાંધો વિસ્તારના ખેડૂતોની જમીન પર બળજબરી કરાવવામાં આવે છે. વધુમાં પાંધો અને મુંધવાઈ ગામનું પ્રમોલગેશન જમીન માપણી થયેલ નથી અને અગાઉની માપણીમાં ખામીઓ હોવાનું પણ જણાવ્યું છે. રજૂઆતમાં એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે કંપનીના માણસો સ્થાનિક કર્મચારીઓને પોલીસને સાથે રાખી ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે. હાલમાં ચાલી રહેલી વરસાદની સિઝનમાં ખેડૂતોને પાકનું વાવેતર કર્યું છે, પરંતુ કોઈ નોટિસ આપ્યા વિના જ જમીન ખાલી કરવામાં આવી રહી છે. ઈસા ઈસા કુંભાર, ઇસ્માઇલ લુહાર, રામદેવસિંહ સોઢા, કરમ અલી જસ, શિવભા જાડેજા, કાસમ જત, મામદ જસ સહિતના ખેડૂતોએ માંગ કરી છે કે પ્રથમ પ્રમોલગેશન થયા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવે. આ રજૂઆત મુખ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરને પણ મોકલવામાં આવી છે. રિપોર્ટર ભરતસિંહ મોખા સાથે કેમેરામેન ખુમાનસિંહ જાડેજા.